વાવાઝોડું ખતરનાક બનીને અરબ સાગર વલોવશે. અંબાલાલ પટેલની આ વખતની આગાહી ગભરાવી દેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે Gujarat માં હજુ કૃતિકા નક્ષત્રમાં વરસાદ થવાનો છે અને કૃતિકા નક્ષત્ર એટલે કે આંધી વંટોળ સાથે વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહેશે. 20 મેની આસપાસ પણ પ્રી મોન્સૂનનો વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આજની આગાહી શું છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujarat માં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા થોડા દિવસથી ભેજ અને ઊંચા તાપમાનના કારણે લોકો બફારાથી પરેશાન થઈ રહ્યા છે. ફરી એકવાર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે Gujarat માં દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય Gujaratના કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત ambalal patel તો ખતરનાક વાવાઝોડાની આગાહી કરી રહ્યા છે. આ સાથે 20 મેની આસપાસ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વરસાદ થવાની આગાહી તેમણે વ્યક્ત કરી છે. Gujaratના હવામાન અંગે આગાહીકાર ambalal પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં છેલ્લા એક સપ્તાહથી અલગ અલગ વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદ થઈ રહ્યો છે. હજુ કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહેશે. 20 મેની આસપાસ પણ પ્રી મોન્સૂનનો વરસાદ થવાની શક્યતા છે. ambalal patel વધુમાં જણાવે છે કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. કદાચ આ વાવાઝોડું ખતરનાક બની શકે છે અને આ વાવાઝોડાના કારણે અરબ સાગર વલોવતો હોય તેવી સ્થિતિ ઊભી થશે. દેશના પશ્ચિમ ભાગમાં ભારે વરસાદ થવાનું અનુમાન છે. વાવાઝોડાનો માર્ગ સૌરાષ્ટ્ર તરફ હોય તો સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ હોય તો સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં એટલે કે 25 મેથી 7 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થશે. વધુમાં તેઓ જણાવે છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડા બન્યા બાદ માર્ગ નક્કી થતો હોય છે, પરંતુ વાવાઝોડું બનશે તો અરબી સમુદ્રમાં ભીષણ ચક્રવાત બને તો અલગ અલગ પ્રકારનું chomasu આવી શકે છે. રોહિણી નક્ષત્રમાં ગરમી હશે અને ત્યારબાદ વરસાદ પણ થશે અને બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. બેવડી ઋતુમાં લોકોને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ જણાવે છે કે આગામી દિવસોમાં રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે, જેમાં Gujarat રીજન અને સૌરાષ્ટ્ર કચ્છનો સમાવેશ થાય છે. Gujarat રીજન એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના ભાગો, દક્ષિણ Gujarat તથા પૂર્વના ભાગોમાં વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની ચેતવણી આપવામાં આવી છે.
Gujarat પર બનેલી એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આજે પણ દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ છે. Gujarat ના હવામાન વિભાગ દ્વારા Gujarat માં માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે. આજના દિવસે પણ માવઠાની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા રાજ્યના વરસાદ થવાની માહિતી આપી હતી, જેમાં તેમણે 7 દિવસ દરમિયાન Gujarat માં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આજના દિવસે એટલે કે 16મી મેની વાત કરીએ તો હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી હતી, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી અને ઉત્તર Gujarat ના સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસાદની શક્યતાઓ છે. અહીં થંડરસ્ટોર્મ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવાઈ શકે છે. એ કે દાસે ગુરુવારે જે માહિતી આપી છે તેમાં આગામી 3 દિવસ એટલે કે 15, 17 મે દરમિયાન Gujarat માં તાપમાનનો પારો 2થી 4 ડિગ્રી વધવાની શક્યતાઓ છે. અમદાવાદ તથા આસપાસના વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવનાઓ છે. જે પછીના 4 દિવસ એટલે કે 18થી 21 મે દિવસમાં કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ નથી. વરસાદની સ્થિતિ ઊભા થવાના કારણે અંગે વાત કરીને એ કે દાસે ગુરુવારે જણાવ્યું કે દક્ષિણ Gujarat માં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેની અસરથી રાજ્યમાં વરસાદી માહોલ ઊભો થયો છે. આઈએમડી અમદાવાદ મુજબ તારીખ 17થી 20 સુધીમાં પણ રાજ્યના ઉત્તર, દક્ષિણ તથા સૌરાષ્ટ્રના ભાગમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, પંચમહાલ, દાહોદ તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવનો સમાવેશ થાય છે. એક તરફ વરસાદની સંભાવનાઓ છે તો બીજી તરફ રાજ્યમાં ગરમીનો પારો પણ ઊંચો જઈ રહ્યો છે, જેમાં ભેજના કારણે અકળામણ થતી ગરમી થઈ રહી છે. આવામાં રાજકોટ અને સુરેન્દ્રનગરમાં સૌથી ઊંચું 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ આ વખતે ચોમાસું વહેલું આવવાની સંભાવના છે. વલસાડમાં પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ગયા વર્ષે 11 જૂને આગમન થયું હતું ચોમાસાનું. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચ્યું છે. કેરળમાં પણ 27 મે સુધીમાં પ્રવેશવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, જેના પગલે હવે Gujarat માં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. ભર ઉનાળે વરસાદી સ્થિતિ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુરમાં ગ્રામ્ય વિસ્તારોમાં મોસમથી અચાનક બદલાયેલા વાતાવરણ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કપરાડા તાલુકાના અંધારપાડા, વારણા, મોરખલ, ભંડાર કચ્છ, કોઠાર અને ઓઝાર જેવા ઓઝર જેવા વિસ્તારોમાં તેમજ ધરમપુર તાલુકાના ખડકી, મધુરી, ઉલ્લાસ, પિંડી સહિત મહારાષ્ટ્ર બોર્ડર નજીકના ગામડાઓમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો. અચાનક વરસેલા વરસાદને કારણે નદી નાળાઓમાં પાણીની આવક વધી છે. છેલ્લા 4 દિવસથી બપોર પછી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેના કારણે કેરી તેમજ લીલા શાકભાજી સહિતના પાકોને નુકસાન થવાની શક્યતા ઉદ્ભવી છે. ભર ઉનાળે આવી વરસાદી સ્થિતિ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. અમરેલી લાઠી હાઈવે પરના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. લાઠી તાલુકાના કેરાળા, પીપરિયા, જરખિયા, હરિપર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સાથે કેરાળા ગામની શેરીઓમાં પાણી વહેતા થયા હતા, જ્યારે લાઠી અમરેલી હાઈવે પરના ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા હતા. ચોમાસાની પરિસ્થિતિને લઈને હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ગયું છે. પરિબળો સાનુકૂળ હોવાથી આ વખતે ચોમાસું વહેલું આવે તેવી શક્યતા છે. કેરળમાં 27 મે સુધીમાં ચોમાસું પ્રવેશ કરશે, જેના પગલે હવે Gujarat માં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. સ્કાયમેટ અને હવામાન વિભાગનું ચોમાસાનું પૂર્વાનુમાન વિશે જો વાત કરીએ તો હવામાનની આગાહી કરતી સ્કાયમેટ એજન્સી બાદ ભારતીય હવામાન વિભાગે પણ આગામી ચોમાસાને પોતાનું પૂર્વાનુમાન રજૂ કર્યું છે. સ્કાયમેટ પ્રમાણે આ ચોમાસામાં 103% સાથે ચોમાસું સામાન્ય જઈ શકે છે, જ્યારે ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 105% સાથે ચોમાસું સામાન્ય વધુ સારું રહી શકે છે. સ્કાયમેટ પ્રમાણે ચોમાસાને ખરાબ કરનાર અલનીનો આ વખતે સક્રિય નથી. ચોમાસા દરમિયાન પણ તે સક્રિય થવાની શક્યતા નથી. લાનીનો થોડા સમય માટે એક્ટિવ થઈ હાલ ન્યુટ્રલ તરફ જઈ રહ્યું છે, જે ચોમાસા દરમિયાન પણ ન્યુટ્રલ રહેવાની શક્યતા છે. બીજી તરફ ઇન્ડિયન ઓશન ડિપોલ પણ ચોમાસા પહેલા પોઝિટિવ થઈ જશે. આ તમામ પરિબળોથી ચોમાસું ખરાબ નહીં થાય. સામાન્ય ચોમાસા પ્રમાણે 103% સાથે દેશમાં સરેરાશ 895 મીમી વરસાદ થઈ શકે છે. આ ચોમાસામાં સરેરાશ વરસાદ સામે 96%થી 104% સાથે સામાન્ય ચોમાસું રહેવાની શક્યતા 40% છે, જ્યારે 104%થી વધુ વરસાદની શક્યતા 30% છે. એટલે કે ચોમાસું સામાન્ય કે તેથી સારું રહેવાની શક્યતા 70% છે. એટલે જ ચોમાસું સારું માનવામાં આવી રહ્યું છે. Gujarat માં ચોમાસાના 4 મહિનામાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે પણ ખાસ જાણી લઈએ. જૂન મહિનાથી Gujarat માં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ દરમિયાન દક્ષિણ Gujarat અને મધ્ય પૂર્વ Gujarat સાથે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં સારો વરસાદ થઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર Gujarat ને સારા વરસાદ માટે જૂન મહિનામાં રાહ જોવી પડશે. જુલાઈ મહિનાની જો વાત કરીએ તો જુલાઈથી બંગાળની ખાડીમાં વેધર સિસ્ટમ સક્રિય થઈ પશ્ચિમ તરફ આગળ વધતી હોય છે, જેને લઈ રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ થઈ શકે છે. જુલાઈના અંતમાં ભારે વરસાદના કારણે કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ બની શકે છે. ઓગસ્ટ મહિનામાં સૌથી સારા વરસાદની શક્યતા છે. આ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ બનતા પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે.
સપ્ટેમ્બરમાં ચોમાસાની વિદાય વચ્ચે પણ સારા વરસાદની શક્યતા છે. આ દરમિયાન દક્ષિણ Gujarat માં સારો વરસાદ થઈ શકે છે. છેલ્લા 10 વર્ષમાં Gujarat માં છ વાર સામાન્ય કરતાં વધુ વરસાદ થયો છે. રાજ્યમાં 2015થી 2024 સુધીમાં 10 ચોમાસાની સ્થિતિ જોઈએ તો છ વખત સામાન્ય કરતાં વધુ વરસાદ થયો છે, જ્યારે ચાર વખત સામાન્ય કરતાં ઓછો વરસાદ થયો છે. 2019માં 146.17% સાથે સૌથી વધુ વરસાદ થયો હતો. આ ઉપરાંત 2024માં 143.14%, 2020માં 136.85%, 2022માં 122.09% અને 2023માં 108.16% વરસાદ થયો હતો. બીજી તરફ સૌથી ઓછો 76.73% વરસાદ 2018માં થયો હતો. આ સમયે રાજ્યમાં દુષ્કાળ જેવી સ્થિતિ બની હતી. આ ઉપરાંત 2015માં 81.57%, 2016માં 91.17%, 2021માં 98.48% વરસાદ થયો હતો. 2022થી 2024 સુધીના છેલ્લા ત્રણ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થઈ ચૂક્યો છે. 2024માં Gujarat માં 11 જૂને ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થયો હતો. Gujarat માં આ વર્ષે ચોમાસાના વહેલા આગમનની શક્યતાઓ છે. Gujarat માં સામાન્ય રીતે 15 જૂન આસપાસ ચોમાસાનો પ્રારંભ થતો હોય છે. 2024ની વાત કરીએ તો 11 જૂનના રોજ ચોમાસાનું વિધિવત આગમન થતું હતું. જોકે ગયા વર્ષે દક્ષિણ Gujarat થી ચોમાસાનું આગમન થયા બાદ ઘણા દિવસો સુધી દક્ષિણ Gujarat માં જ chomasu અટકી ગયું હતું અને ત્યારબાદ અન્ય ઝોનમાં આગળ વધ્યું હતું.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.